Gujarat રાજ્યમાં છાસવારે ખૂની ખેલ ખેલાય છે, આપણે જોયું છે. ખૂની ખેલ એ સારા જાહેર પણ ખેલાય છે, ખૂની ખેલ એ ઘરના બંધ દરવાજામાં પણ ખેલાય છે, ખૂની ખેલ ખેતરોમાં પણ ખેલાય છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે સારા જાહેર આપણે જોયું છે કે એક એએસઆઈના દીકરાને છરીના ઘા વડે મારી નાખવામાં આવે છે. ઘરમાં પણ આપણે જોઈએ છે કે સ્ત્રીઓને અથવા તો પુરુષોને કોઈ આડા સંબંધ હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય અને પછી હેલ્મેટ મારે ને બેટ મારે ને પછી ત્યાં ખૂની ખેલ ખેલાઈ જાય છે. ખેતરોમાં ખૂની ખેલ કેવો ખેલાય છે કે કોઈ પત્નીને કોઈ આડા સંબંધ હોય, પતિને ખબર ન પડે એટલે પતિને મારી નાખવા માટે પેલા આડા સંબંધવાળા ભાઈને લાવવાના અને પછી પતિને ખેતરમાં બોલાવવાનો અને પછી કુહાડીના ઘા વડે એને મારી નાખવાનો. આ બધા જ કિસ્સાઓ લાઈવ ટ્વેન્ટી ફોરમાં પ્રકાશિત કરવામાં આવ્યા છે. એના જ આધારે કહી રહી છું કે આ ખૂની ખેલ ખેલાય છે ગુજરાતમાં, એ આપણે જોયું છે. આપણે એવું પણ જોયું છે કે કોઈ અંગત અદાવત હોય એના કારણે સાટેઘાટો કરવાની, વાતચીત કરવાની પ્રથા ક્યાં છે અમુક લોકોની અંદર? બસ મારી નાખો એટલે આપણો ગુસ્સો શાંત, આપણે ભલે ને પછી જેલના સળિયા પાછળ જતા, આપણો ગુસ્સો ઠંડો થઈ જાય છે ને આપણે જોવાનું, એના કારણે પણ ખૂની ખેલ ખેલાય છે. બાયડમાં એક એવો જ ખૂની ખેલ ખેલાયો છે, અંગત અદાવત હોય, કોઈ બીજું કારણ હોય, એ હજી પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું નથી, પરંતુ ખૂની ખેલ કેવો ખેલાયો છે, ભાઈ તો બચી ગયા છે, પરંતુ ભાઈ કહેવાય ને કે પેલો જિંદા લાશ હોય ને એ પ્રકારે અર્ધ જીવ હોય એવું લાગી રહ્યું છે. આખો કિસ્સો તમને કહેવો છે કે બાયડ વારેણા રોડ રેલવે ફાટક નજીક એક ખૂની ખેલ ખેલાયો છે. બે અજાણ્યા વ્યક્તિ આવી સુરેશ સિંહને ચપ્પાના ઘા મારી લોહી લુહાણ કરી દીધા. સ્ક્રીન પર આ દ્રશ્યો છે, જોઈ શકો છો. સુરેશ સિંહ મધ્યાહન ભોજનનો સામાન લેવા માટે બાયડ આવ્યા હતા અને બાયડમાં જ આ ખૂની ખેલ ખેલાયો છે. બાયડ મામલતદાર ઓફિસની બહારથી બે વ્યક્તિઓ બાઇક પર બેસી બેસાડીને તેમને લઈ ગયા. એટલે મામલતદાર ઓફિસની બહારથી બે વ્યક્તિઓ આવ્યા, એ સુરેશભાઈને બાઇક પર બેસાડીને પછી લઈ ગયા. લોહીથી લથપથ હાલતમાં સુરેશ સિંહ સોલંકી બાયડની સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા. એને લોહી લુહાણ તો કરી દેવામાં આવ્યા હતા. કોઈ અંગત કારણો છે, કોઈ બહુ જૂની અદાવત છે, એ કારણ બહાર આવ્યું નથી, પરંતુ મામલતદાર કચેરીની બહારથી બે ભાઈઓ દ્વારા સુરેશભાઈને બેસાડીને લઈ જવામાં આવ્યા. સુરેશભાઈ લોહી લુહાણ હાલતમાં એ સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા. પોલીસને જાણ પણ થઈ. વધુ સારવાર અર્થે તેમને બાયડની વાત્રક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હવે આની પાછળ શું કિસ્સો છે, શું કારણ છે, કેમ સુરેશભાઈને બાઇક પર બેસાડીને કોઈ અવાવરું જગ્યાએ લઈ ગયા હશે, ત્યાં જ માર માર્યો હશે કે કઈ બીજી જગ્યાએ લઈ જવામાં આવે અને કેમ માર મારવામાં આવ્યો, એ કારણ અકબંધ છે. પરંતુ ખૂની ખેલ આપણા ગુજરાતમાં ખેલાય છે, છતાં પણ પોલીસ કદાચ ઊંઘતી ઝડપાઈ છે. હાલાકી પોલીસ આના પર કાર્યવાહી કરી રહી છે એ વાત ચોક્કસ છે, પરંતુ કેમ આવા ખૂની ખેલ ખેલાઈ રહ્યા છે એ વાત જાણવાની ખૂબ જરૂર છે, કારણ કે જો આવી જ રીતે લોકો ખૂની ખેલનો ભોગ બનશે, જો આવી જ રીતે આવા અસામાજિક તત્વો છે બેફામ બનશે, તો પછી ગુજરાત એ ગુજરાત કહેવા લાયક નહીં રહે. કારણ કે ગુજરાત એ રળિયામણું ગુજરાત છે, રંગીલું ગુજરાત છે, મોજ કરતું ગુજરાત છે ને પછી આપણા ગુજરાતના બાયડમાં આવા કિસ્સાઓ સામે આવે તો પછી ગુજરાતમાં રહેવું મુશ્કેલ થઈ જશે, કારણ કે અસામાજિક તત્વો રોજબરોજ વધી રહ્યા છે. બાયડની વાત નથી કરતી, બાયડ સિવાય અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, સૌરાષ્ટ્રમાં આપણે જોઈ લઈએ કે અસામાજિક તત્વો અઢળક ભર્યા છે. આમ અમુક વિસ્તારોમાં તો જોવા જઈએ તો ઘરે ઘરે એક અસામાજિક તત્વ છે કે ભાઈ આ ગુંડો છે, આની પોલીસ સાથે સાઠગાંઠ સારી છે, આ નેતાઓનો ચહીતો છે, એટલે બધા બચી જાય છે. પરંતુ આવા લોકોને શોધી અને સજા આપવાની જરૂર છે, આવા લોકોની વરઘોડા કાઢવાની જરૂર છે. તો કદાચ અસામાજિક તત્વોને એ ખબર પડે કે ભાઈ હવે આપણે આવું કરીશું તો આપણો નેક્સ્ટ વારો આપણો જ છે, એટલે ચેતીને રહો. જો આવું થાય તો કદાચ ખૂની ખેલ આપણા ગુજરાતમાં ન ખેલાય. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો, અને આપે હજી સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.